ભરૂચમાં નર્મદા નદીના કાંઠેથી પાંચસો મીટરના ઊંચાણવાળા વિસ્તારના લોકો માટે ભૂગર્ભ જળ ટાંકા આશીર્વાદરૂપ બન્યા છે.
ભરૂચ શહેરના ઊંચાઈવાળા વિસ્તારોમાં નગરપાલિકાનું પાણી પહોંચતું જ નથી, જેના કારણે કેટલાય વિસ્તારના લોકો પીવાના પાણી માટે વલખા મારતા હોય છે. પરંતુ જૂના ભરૂચના ઘણા વિસ્તારોમાં વર્ષો જૂના મકાનોમાં ભૂગર્ભ જળના ટાંકાઓ આશીર્વાદરૂપ બન્યા છે. ચોમાસાની ઋતુમાં વરસાદ વરસતા જ પાણીને ટાંકામાં સંગ્રહ કરી આ જ પાણીનો ઉપયોગ પીવા અને જમવાનું બનાવવા સાથે વપરાશમાં પણ લઈ કુદરતી પાણીનો સદુપયોગ જૂના ભરૂચ વિસ્તારના કેટલાય સ્થાનિકો કરી રહ્યા છે.
મારું નામ ફરીદા કેરાવાલા છે. આ ઘર અમે લગભગ બસો વર્ષથી અહીંયા રહીએ છીએ. અમારા વડવાએ ટાંકાઓ અહીંયા ઊભા કર્યા હતા, જેમાં અમે વરસાદનું પાણી સંગ્રહ કરીએ છીએ, જે ખૂબ મિનરલ્સથી ભરપૂર મીઠું હોય છે, જે અમે અમારા રસોઈમાં, પીવામાં એ જ વાપરીએ છીએ. જ્યારે આજનું આરોનું પાણી એટલું મિનરલ્સથી ભરપૂર નથી, જેને અંદરથી નિકાલી દેવામાં આવે છે ઘણા મિનરલ્સથી, જે આપણા સ્વાસ્થ્ય માટે એટલું સારું નથી હોતું. અગર આપણે આવી રીતના પોતાના ઘરમાં ટાંકીઓ ઊભી કરી વરસાદનું પાણી સંગ્રહ કરીએ તો આપણને પાણીની કિલ્લત રહેશે નહીં અને આપણે સારી રીતે વરસાદના પાણીનો ઉપયોગ કરી શકીશું.
જૂના ભરૂચના નર્મદા નદીના કાંઠે આવેલા ઘણા ઊંચાઈવાળા વિસ્તારોમાં ભરૂચ નગરપાલિકાનું પાણી રહીશો સુધી પહોંચતું નથી, પરંતુ આ વિસ્તારના રહીશોના મકાનોમાં વર્ષો જૂના ભૂગર્ભ જળના ટાંકાઓ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. ચોમાસાના ચાર મહિના વરસતા વરસાદના પાણીનો પોતાના મકાનોમાં જ પચીસથી ત્રીસ ફૂટ ઊંડા ભૂગર્ભ ટાંકાઓમાં સંગ્રહ કરીને આ પાણીનો ઉપયોગ શિયાળો, ઉનાળો આમ આઠ મહિના સુધી ઉપયોગમાં લેવામાં આવે છે અને એટલે જ આ વિસ્તારના રહીશો માટે વરસાદનું કુદરતી પાણી આશીર્વાદરૂપ સાબિત થયું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ગુજરાતમાં સરકારની નલ સે જલ યોજના ચાલી રહી છે અને ભરૂચના કેટલાય ઊંચાવાળા વિસ્તાર અને નર્મદા નદીના પાંચસો મીટરની હદમાં રહેતા લોકોને ત્યાં જ ભરૂચ નગરપાલિકાનું પાણી પહોંચતું નથી, પરંતુ નર્મદા નદીના કાંઠે રહેતા અને ઊંચાઈવાળા વિસ્તાર પર રહેલા મકાનોમાં વરસાદનું કુદરતી પાણી કાયમી આશીર્વાદરૂપ બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.
સામાજિક કાર્યકર મોઝમ બોમ્બેવાલા, આ વિસ્તારના રહીશ. વર્ષો પહેલા આપણા ભારત દેશની અંદર જે પારસી સમાજના લોકો આવ્યા હતા, એમની ટેકનોલોજી આજે બહુ જ ઉપયોગી છે. આજે નર્મદા નદીથી આપણે પંચ્યાસી ફૂટ આશરે ઉપર ઊભા છે, છતાં તે લોકોએ અહીંયા જે ટેકનોલોજી વિકસાવેલી, એ ટેકનોલોજી એવી હતી કે તેઓ પોતાના ઘરના અંદર વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકા બનાવતા હતા. આજે પણ આ વિસ્તારમાં ઘણા ઘરોની અંદર ટાંકા છે. આ ટાંકાની અંદર તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કરતા હતા અને વરસાદી પાણીનો જે સંગ્રહ કરી અને આખા વર્ષ દરમિયાન તેઓ આ પાણીને પીવામાં અને રાંધવામાં અને દરેક રીતે આ પાણીનો ઉપયોગ કરતા. આ પાણી એટલું બધું ઉપયોગી છે કે ચોખ્ખું આખા વર્ષ દરમિયાન રહે છે અને પીવામાં પણ ઉપયોગ થાય છે. તો આપની ચેનલોના માધ્યમથી હું લોકોને પણ જાગૃત કરવા માંગુ છું અને લોકોને કહેવા માંગુ છું કે આપ બી જો ચોમાસા દરમિયાન વરસાદના પાણીનો સંગ્રહ કરો તો આપણે જે ઉનાળા દરમિયાન આપણે જે તકલીફો પડે છે એ સમસ્યાઓનું બી થોડું ઘણું સમાધાન થઈ શકે.